તમારી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Umalla live YouTube ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો અને બેલ આઇકન પ્રેસ કરશો.
પહેલી અને પ્રોજેક્ટ પ્રપોનન્ટ અહીંયા હાજર નથી, લોક સુનાવણીને પ્રોસિડિંગ કેવી રીતે ચાલુ થઈ?
ભાવિનભાઈ, એ પ્રોજેક્ટ પ્રપોનન્ટ છે ને ભાઈ, બોલાવો એમને.
છે પ્રોજેક્ટ પ્રપોનન્ટ હાજર છે.
અને લોક સુનાવણી ચાલુ કરતા પહેલા તમે કરશો, અમને વાંધો નથી, પણ આ પહેલા અમે લોકો આ લોક સુનાવણી આપણે રદ કરવી છે, પહેલો મુદ્દો.
શ્રી મનસુખભાઈ ચૌધરી તેમજ ગામિત ભૂપેન્દ્ર કુમારને
એટલે આ સર્વાનુમતે રજૂઆત કરી છે.
એ ભાવિનભાઈ, છેલ્લે પણ નોંધ થશે એની.
પહેલી નોંધ કરો, પહેલી નોંધ કરો.
આ વિસ્તારમાં આ જે હિયરિંગ થઈ રહ્યો છે એ બિલકુલ અનલીગલી છે, ગેરબંધારણીય છે, કારણ કે ગ્રામ સભાનો કોઈ પણ જાતનો ઠરાવ નથી લેવામાં આવ્યો, ગ્રામ સભાની કોઈ પણ જાતની પૂર્વ મંજૂરી લેવામાં નથી આવી. તેથી આ હિયરિંગ છે બિલકુલ અનલીગલી છે. તેથી આ જાહેર હિયરિંગ રદ થવી જોઈએ.
ભાઈ, પત્રકારશ્રીઓને પણ નમ્ર અરજ છે કે એક વખત પ્રોસિડિંગ પૂરું થઈ જવા તો
આ ઇન્દોર ગામના સરપંચ, તમે ઇન્દોર ગામના, હું સભ્ય છું પાંચમા વર્ગનો. અમારી આખી બોડી રહી છે. અમારી પાસે ઠરાવ છે કે રાજપરા સાહેબને મેં જાતે આપેલો છે આખો વાત કે ભાઈ, અમારે કોઈ પણ બ્લોક પાડવાના નથી, બરાબર? તમે લોકો મિલીભગત થઈ અને ગામને છેતરો છે પહેલા તો. બીજું કે તમે અમે કોઈ નોટિસ નથી આપી. આપી છે કોઈ નોટિસ હરાજી? તો તમે આ સભા કઈ રીતે બોલાવી?
કેમ આ બધા
બતાવો નોટિસ, બતાવો.
નહીં, ગામ ઇન્દોરની.
ઇન્દોર ગામે નોટિસ બતાવો. એક પણ નોટિસ નથી આપી તમે.
તમે ઇન્દોરમાં જાન વગર કઈ રીતે
ઇન્દોરને જાણ વગર આ સભા ભરી છે. પહેલા તો તમે સભા રદ કરો, બરાબર? બીજું કે અમારે કોઈ પણ બ્લોકની પર્યાવરણને મંજૂરી આપવાની નથી.
રાખીને હું મતલબ?
આમાં આ ફોરમ છે કોઈ મંજૂરી આપવા માટે છે?
મંજૂરી આપવા માટે જ કર્યું છે, તો નોટિસ આપો. ઇન્દોર ગ્રામ પંચાયતને નોટિસ આપો, તમે બતાવો.
પ્રોજેક્ટ
બતાવો, બોલાવો તમારા કોઈ ઇન્દોર ગ્રામ પંચાયતને નોટિસ આપો.
આ ગામમાં
ગામનો થઈ ગયો હવે શું બાકી તમે? ઇન્દોર ગ્રામ પંચાયતને નોટિસ બતાવો પહેલા, પછી ચાલુ કરો.
રેતી બેન ઇન્દોર ગામમાંથી કરવાની છે તો મીટિંગ
ઇન્દોર ગ્રામ પંચાયતને નોટિસ આપો.
બેન, આ તમારા બંનેના હાથમાં, અધ્યક્ષ સ્થાને તમારા લોકોના હાથમાં છે કે જો બોડી પ્રસિદ્ધિ ના થઈ હોય, ડોક્યુમેન્ટેશન બધા
તમે હું માઇક ચાલુ કરો, માઇક ચાલુ કરો.
ડોક્યુમેન્ટ. હલો હલો, હા, પણ અમે અમારી જે તાર્કિક વસ્તુ છે.
તમે પહેલા ઇન્દોર ગામે નોટિસ આપો, પછી વાત આગળ વધાવો. ઇન્દોર ગામે નોટિસ આપો તમે.
સ્થળ જ બદલી કાઢો.
આજની લોક સુનાવણી રદ કરો.
રદ કરો, વાર્તા અહીંયા પૂરી જ કરી દો તમે.
હોવું જોઈએ. હલો, જો ઇન્દોર ગામ છે તો ઇન્દોરમાં હોવું જોઈએ, આસામમાં હોવું જોઈએ.
શાંતિથી ઉભા રહો થોડી વાર.
અધ્યક્ષ, સુપ્રીમ કોર્ટનું વેદાંતા જજમેન્ટ 1917 બરાબર છે, નિયમગીરી જજમેન્ટ 1913 અને સમતા જજમેન્ટ 1996માં કીધેલું છે કે લોક
વાંચો, બરાબર છે. આવી વાંચી બતાવું મેં. હા, આવ્યું, જોઈ લો.
પર્યાવરણની મંજૂરી લેતા પહેલા કે કોઈ પણ પ્રોસિડિંગ એક્ટ કરતા પહેલા ગ્રામ સભાની કન્સર્ન લેવી જરૂરી છે.
ઠરાવ કયો છે અમે ગ્રામ સભાનો.
હવે અમારા મુખ્ય અધિકારી શેડ્યુલ 5 ના કલેક્ટર શ્રી, આરએસસી સાહેબ અને અહીંના સ્થાનિક પ્રાંત અધિકારી શ્રી તો અહીંયા હાજર નથી. બીજું કે પીપીએ પૂરતી બહોળી પ્રસિદ્ધિ કરી નથી, લોકોને જાણ જ નથી. આ તો અમે લોકોને ઘેરે ઘેર જઈને જાગૃત કરી રહ્યા છે ત્યારે આ લોકો આવીને આટલા અહીંયા રજૂઆત કરે છે. બહોળી પ્રસિદ્ધિ નથી અને ગ્રામ સભાની મંજૂરી વગર આ ઓક્શન થયા છે. આ પહેલા પહેલી તો આખી આખી પ્રક્રિયા જ ઓક્શનની પ્રક્રિયા જ ખોટી છે.
ખોટી છે, એકદમ ખોટી છે, પ્રક્રિયા ખોટી છે તમારી.
અને ત્યાર પછી આ પર્યાવરણની મંજૂરી તમે જે લેવા માટે જે કરો છો એ પણ ગ્રામ સભાની મંજૂરી વગર કરો છો. આ આખે આખા બ્લોક છે ઇન્દોરના, તો ઇન્દોરના લોકો ત્યાં બેઠા હોત તો આખું ગામ તમને રજૂઆત કરવા માટે આવત ને.
હરકમ રાખો છો.
બિચારા ભોળા ભાળા આદિવાસીઓ છે, અમે જેમ તેમ કરીને ડોક્ટર થવા ટાટિયા ગહીને જીવીએ છીએ, એ લોકોની હાલત શું થતી હશે? તમારે ત્યાં બેસીને એમને સાંભળવું જોઈએ. અને અધ્યક્ષશ્રીની પાસે એ સત્તા છે કે પબ્લિક હિયરિંગ કેન્સલ કરી શકે ને આ બધી જનમેદનીની વાત સાંભળી અને પબ્લિક હિયરિંગ તમે કેન્સલ કરો. જો તમને યોગ્ય લાગે તો પાછું રાખો ત્યાં આગળ ઇન્દોરમાં, અને અમે
એવી અમારી અરજ છે, કેન્સલ રાખો.
કેન્સલ રાખો, કોઈ નહીં જોવે જ ના.
તમે ત્યાં આગળ ત્યાં રાખો અને અમે ત્યાં રજૂઆત કરીશું.
અમારા સરપંચ આપો. હા, અમારા સરપંચ આપો.
કેન્સલ રાખો.
બોલો બોલો. હે, કેવું?
હા,
બોલો બોલો.
હા,
માન્ય અધ્યક્ષ શ્રી, આ જે હિયરિંગ થવા જઈ રહ્યું છે બિલકુલ ગેરબંધારણીય છે. પેસા એક્ટ અનુસૂચિ 5 244(1) પ્રમાણે આ આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારમાં કોઈ પણ જાતની ખાણની મંજૂરી લેતા પહેલા ગ્રામ સભાનો ઠરાવ લેવો જરૂરી છે. સમતા જજમેન્ટ 1997, વેદાંતા જજમેન્ટ 2013 અને જે ગ્રીન ટ્રિબ્યુનલ નો જે ચુકાદો છે 2017 નો, એમાં પણ સાફ સાફ લખેલું છે કે કોઈ પણ ખાણ ખનીજની પ્રવૃત્તિ કરતા પહેલા આદિવાસી વિસ્તારમાં સ્થાનીય સમુદાયને સાથે રાખીને ગ્રામ સભાની મંજૂરી લેવી ફરજિયાત છે.
પર્યાવરણની મંજૂરી લેતા
પરંતુ આમાં ગ્રામજનોને અંધારામાં રાખીને માત્ર સામાન્ય સભાનો ઠરાવ કરીને આ બોગસ રીતે માફિયાઓને આપી દેવાના ઈરાદાથી અને સ્થાનિક લોકોને અન્યાય કરવાના ઈરાદાથી આ હક અને અધિકાર અને સ્વશાસનના જે અધિકારો છે છીનવવા માટેનું આ જે પર્યાવરણીય હિયરિંગ રાખ્યું છે, આજે રદ થવું જોઈએ બધી જ રીતના.
કહું કહું.
કારણ કે અહીંના લોકો ઈચ્છતા નથી કે આ બ્લોકો લોકોને મળે, કારણ કે અહીંયા જે નર્મદા નદી છે એના પર સમગ્ર લોકોનું જીવન છે. પર્યાવરણથી માંડીને જે ખેતી કરતા ખેડૂતો છે, માછીમારી કરતા લોકો છે, બધાનું જીવન આ નદી પર
આધાર રાખે
નિર્ભર છે. જેના કારણે ઘણી બધી અસરો આના પર પડવાની હોય.
સાહેબ.
આ હિયરિંગ રદ થવું જોઈએ.
હા, આ તો સીધે સીધું સંગઠિત કાવતરું લાગે કે આદિવાસીઓના સ્થાનિક લોકોના હક અને અધિકાર છીનવવાનું આ એક ગેમ કરવામાં આવી રહી છે. ઇન્દોર, જો તમારે ઇન્દોરની અંદર 8 લીઝો છે, 25 બ્લોક પાડ્યા છે, ત્યાં આગળ પબ્લિક હિયરિંગ રાખવાની રસ્તો નથી, શક્યતા નથી, જગ્યા નથી, તો તમે લીઝો કેવી રીતે ચલાવવાના છે? તો પહેલામાં પેલું આ પબ્લિક હિયરિંગ અહીંયા જ રદ કરો અને તમે ઇન્દોરમાં રાખો, અમે ત્યાં પાછા વિરોધ કરીશું, રજૂઆત કરીશું.
રાખવું નથી. અમારા ઇન્દોર ગ્રામ પંચાયતના પહેલા તો તમે વિશ્વાસમાં નથી લીધી. બીજું, અમારે કોઈ પણ બ્લોકની પરવાનગી ઇન્દોર ગ્રામ પંચાયત આપવા માંગતી નથી.
જે આપ વાત કરો છો,
હા.
અધિકારીઓ બેઠા છે.
અમે 5 દિવસ પહેલા તો અરજી આપી છે મેં કલેક્ટર સાહેબને, ખાનખરી સાહેબને 5 દિવસ પહેલા વિરોધ અરજી આપી છે. સરપંચ.
ના, ના, અમારી પંચાયત બી ના છે એટલે અમારે બ્લોકો કઈ ભરવા નહીં અને અમારે કઈ મંજૂરી આપવી નથી.
એ જે બ્લોકો પાડેલા છે ને, ખાણ ખનીજ વિભાગે પાડેલા હોય.
તો પછી તમે હું
ગ્રામ સભાના ઠરાવ વગર
ગ્રામ સભાના ઠરાવ વગર જીપીસીબી થી અહીંની લોક સુનાવણી પણ ના રાખવાય એવું સુપ્રીમ કોર્ટ અને એનજીટી એ કીધેલું છે. હવે એને તમે અવમાનના કરતા હોય તો અમને વાંધો નથી.
વિરુદ્ધ કામ કરો છો.
અનુસૂચિ 5 વિસ્તાર
અને અનુસૂચિત 5 વિસ્તાર છે.
અને અમે આજે આ લોક સુનાવણી રાખી છે. ભાવિનભાઈ,
સત્તા તમારી પાસે છે
તમે અમારા અન્યાય કરવા આવ્યા છે, બીજું કઈ નહીં.
બે મિનિટ. 2 મિનિટ, 2 મિનિટ સાંભળશો, 2 મિનિટ સાંભળશો. હવે આ જે લોક સુનાવણી છે એમાં નથી મંજૂરી મારી સાઈનથી મળવાની કે નથી મંજૂરી સાહેબની સાઈનથી મળવાની.
લોક સુનાવણી યોજાઈ જાય ત્યાં આગળ અમારી કોઈ વાત નથી સાંભળવાની. લોક સુનાવણી રદ કરવાની અને અમે આ તમને કહીએ છીએ, કાયદાકીય જોગવાઈ બતાવીએ છીએ, એના એકદમ સ્ટ્રોંગ કારણ છે કે ઇન્દોર ગામને નથી ખબર, આ તમારા પીપી નથી પ્રેઝન્ટ કરી શકતા કે આ લોક
આપો નોટિસ બતાવો, ચાલો તમે નોટિસ આપો અમને આપીએ.
ભાઈ, તમે પહેલા તો છે ને શાંતિથી થોડી વાત કરો.
શાંતિ કઈ ના વાત કરીએ અમે?
શાંતિથી વાત કરીએ.
શાંતિથી તો સાંભળે, શાંતિ કરવાનો હતો, કઈ ના શાંતિ કરવાનો હતો?
તમે ઠરાવ વગર ગામને ભાઈ આવી ગયા અને આ બધું કરો તો આક્રોશ તો રહે પબ્લિક ને, કેમ ના રહે? પણ આક્રોશ તો રહેવાનો જ.
આ લોકોનો
રદ કરો ભાઈ, રદ કરો.
અમારી માંગ એ છે કે હિયરિંગ રદ કરો, રદ કરો. અમારી માંગ એ છે કે હિયરિંગ રદ
રદ કરો, રદ કરો, હિયરિંગ રદ કરો.
ખોટી લોક સુનાવણી.
રદ
ખોટી લોક સુનાવણી, ખોટી લોક સુનાવણી.
બંધ કરો, બંધ કરો.
કરવાના છે. ચાલો, આપણું પતી ગયું આપણું કામ. ચાલો ચાલો, હવે તમને ફાવે અમે કલેક્ટર સાહેબ જો, ઉભા રહો ભાઈ,
મેડમ, તમે કોઈ હવે કોઈ ચર્ચા કરવા નથી માંગતો. આપ તમારી મીટિંગ જ અહીંયા આપણે ગેરબંધારણીય છે અને ઇન્દોર ગામની લીઝ છે ને અહીંયા મતલબ.